જય માં લક્ષ્મી. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી ખાસ અને અનોખી બાબતની જે મૌની અમાસના દિવસે તમારા ઘરના ભાગ્યને ચમકાવી શકે છે. શું તમે જાણો છો કે મૌની અમાસની રાત્રે એક ખાસ શાક બનાવવાથી ઘરમાં ધન અને સમૃદ્ધિનો પ્રવાહ શરૂ થઈ શકે છે? તો ચાલો આજે આપણે જાણીએ આ શાકની રીત, તેનો મહત્વ અને આ દિવસે શું કરવું જોઈએ અને શું ટાળવું જોઈએ. આ વિડિયો અંત સુધી જુઓ અને જાણો તમારા જીવનમાં સમૃદ્ધિ લાવવાના ઉપાયો. મૌની અમાસના દિવસે રીંગણ અને મૂંગફળીનું શાક બનાવવાનું કારણ શાસ્ત્રો અને પરંપરાગત માન્યતાઓ પર આધારિત છે. હિન્દુ ધર્મમાં અમાસના દિવસને ખૂબ જ પવિત્ર અને શક્તિશાળી દિવસ માનવામાં આવે છે. ખાસ કરીને મૌની અમાસ એ દિવસ છે જ્યારે શાંતિપૂર્ણ રીતે ઉપવાસ અને પ્રાર્થના કરીને ધાર્મિક અને આધ્યાત્મિક લાભ મેળવવાની પરંપરા છે. મૌન રહેવું અને પોતાનો આદરપૂર્વક ચિંતન કરવું એ આ દિવસે મુખ્ય માન્યતા છે. રીંગણ અને મૂંગફળીનું શાક બનાવવું માત્ર એક રસોઈયાત્મક પ્રથા નથી, પરંતુ તે આ દિવસે કરવામાં આવતા વિશિષ્ટ ઉપાયમાંનું એક છે. શાસ્ત્રો અનુસાર અમુક આહાર વિધિઓ અને વાનગીઓમાં એવી શક્તિ હોય છે જે ઘરમાં સકારાત્મક ઊર્જા લાવે છે, નકારાત્મક શક્તિને દૂર કરે છે અને માં લક્ષ્મીજીને પ્રસન્ન કરે છે. આ શાકનું મહત્વ આહારની નબળાઈમાંથી પવનદોષને શમાવાનું અને ઘરના વાસ્તુદોષોને દૂર કરવાનું છે. રીંગણ, જે મૃદાશીલ શાકભાજી છે, ધરતી તત્વ સાથે જોડાયેલું છે અને તેની અંદર એવા ગુણધર્મો છે કે તે આકાશ તત્વની ઉર્જાને બેલેન્સ કરવામાં મદદ કરે છે. મૌની અમાસના દિવસે રીંગણનો ઉપયોગ કરવો ઘરના વાતાવરણમાં શાંતિ અને સમતુલન લાવવાનું કામ કરે છે. બીજી તરફ મૂંગફળી ધનના પ્રતીકરૂપ છે. મૂંગફળીમાં એવી શક્તિ છે કે તે ઘરમાં શુભતા લાવી શકે છે અને લક્ષ્મીજીને આકર્ષવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ શાક માત્ર ખાવાના માટે નથી, પરંતુ તે લક્ષ્મીજીના ચરણોમાં ધરવામાં આવતો એક ભોગ છે. જ્યારે તમે આ શાક પ્રેમપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક બનાવો છો, ત્યારે તે માતા લક્ષ્મીજી માટે શ્રેષ્ઠ સમર્પણ બને છે. માનવામાં આવે છે કે જ્યારે લક્ષ્મીજી આ પ્રસાદ સ્વીકાર કરે છે, ત્યારે ઘરના દરેક સભ્યના જીવનમાં આર્થિક સમૃદ્ધિ અને શાંતિ લાવે છે. આ ઉપરાંત શાસ્ત્રોમાં જણાવ્યું છે કે રાત્રે શાંતિપૂર્વક શાક બનાવવું એ ઘરના સદસ્યોમાં પ્રેમ અને સમર્પણની ભાવના જગાડે છે.
આ ક્રિયા ઘરના વાતાવરણને વધુ સંતુલિત બનાવે છે અને ધાર્મિક માન્યતાઓ મુજબ ઘરના તમામ સભ્યો માટે લક્ષ્મીજીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ રીતે રીંગણ અને મૂંગફળીનું શાક માત્ર એક વાનગી નથી, તે એક ધાર્મિક પરંપરા છે જે ઘરના સંકલ્પ, શ્રદ્ધા અને ભક્તિનો અહેસાસ કરાવે છે. મૌની અમાસના દિવસે જે કરવું તે શ્રદ્ધા અને શાસ્ત્રોક્ત માન્યતાઓ સાથે ઘડી રહેલું છે. આ દિવસને ખૂબ પવિત્ર માનવામાં આવે છે અને આ દિવસે કરવામાં આવતા કામો ઘરના સુખ સમૃદ્ધિ માટે અનુકૂળ પરિણામ લાવે છે. આ દિવસે કરેલા કાર્ય ધાર્મિક શ્રદ્ધા, આત્મશુદ્ધિ અને મા લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે મહત્વપૂર્ણ છે. મૌની અમાસ પર માન્યતા છે કે શાંત રહેવું અને મૌન પાળવું સૌથી મહત્વપૂર્ણ છે. આ દિવસે મૌનનું પાલન કરીને તમે તમારા મનને શાંતિ આપો છો અને આદરપૂર્વક આત્મવિચાર કરવાનું શાસ્ત્રોક્ત માર્ગ દોરી છે. મૌન માત્ર શાબ્દિક નહીં, પરંતુ મનમાં ઉદ્ભવતા નકારાત્મક વિચારોને દમાવવા અને સકારાત્મક ઉર્જા પ્રદાન કરવા માટે પણ ઉપયોગી છે. શાસ્ત્રો કહે છે કે મૌનથી ત્યાગ અને સમર્પણની ભાવના મજબૂત બને છે અને આકર્ષિત થાય છે માં લક્ષ્મીજીના આશીર્વાદ. આ દિવસે સવારથી જ સ્વચ્છતા અને શુદ્ધતાનું વિશેષ મહત્વ છે. મૌની અમાસના દિવસે તમારું ઘર સ્વચ્છ રાખવું એ પ્રથમ પગલું છે. ઘરનું દરેક ખૂણું ગંગાજળ વડે પવિત્ર કરવું જોઈએ, કારણ કે ગંગાજળ ઘરમાં નિર્વિઘ્ન શાંતિ અને શુભતાનું વાતાવરણ સર્જે છે. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર આચમન કરવાનું મહત્વ છે, કારણ કે એ તમે ધનના પ્રવેશ માટેની વાટ ખોલી રહ્યા છો. લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે ઘરમાં દીવો પ્રગટાવવાનું વિશેષ મહત્વ છે. મૌની અમાસની સાંજે ઘરમાં ત્રિવિધ પ્રકારના દીવો પ્રગટાવવા જોઈએ: તેલનો દીવો, ઘીનો દીવો અને કાસરનો દીવો. ઘરના દરેક ખૂણામાં દીવડાઓ પ્રગટાવો જેથી અંધકારને દૂર કરી શકીએ. આ દીવડાઓ શુભતા અને શાંતિનું પ્રતીક છે. આ દિવસે જળતત્વનું મહત્વ વિશેષ છે. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે જળપાત્ર મૂકવું શુભ માનવામાં આવે છે. આ પાત્રમાં પુષ્પ અને થોડું કમેર નાખીને મા લક્ષ્મી માટે આરતી કરવી જોઈએ. આરતીને દરમિયાન માતા લક્ષ્મીજીના નામે મંત્રોચ્ચાર કરવો અને જીવનમાં ધન અને શાંતિ માટે પ્રાર્થના કરવી જોઈએ. મૌની અમાસના દિવસે રીંગણ અને મૂંગફળીનું શાક બનાવવું પણ એ કાર્યોમાંનું એક છે જે ઘરના ધન અને સમૃદ્ધિ માટે શુભ માનવામાં આવે છે. આ શાકને ખાસ શ્રદ્ધાપૂર્વક બનાવો અને લક્ષ્મીજીના ચરણોમાં ધરાવો. મૌની અમાસના દિવસમાં બનાવેલો ભોગ માતા લક્ષ્મી માટે શ્રેષ્ઠ માને છે અને તે ઘરના દરેક સભ્યના જીવનમાં શુભતાનું પ્રતીક છે.
અંતે, આ દિવસે ક્ષમાશીલતા અને પવિત્ર મન રાખવું અતિશય મહત્વનું છે. કોઈ પ્રકારે ખોટા વિચારો, તણાવ અથવા વાદવિવાદ ન કરવો જોઈએ. મૌન રાખવાથી અને લક્ષ્મીજીની પૂજા અર્ચના કરીને આ દિવસને એક પવિત્ર પર્વ તરીકે ઉજવો. આ બધું કરવાથી તમારા ઘરમાં સમૃદ્ધિ, શાંતિ અને સકારાત્મકતાનું આગમન થશે. મૌની અમાસના દિવસે શું ટાળવું એ જાણવું એટલું જ મહત્વપૂર્ણ છે જેટલું આ દિવસે કરવાના કાર્યો છે. હિન્દુ ધર્મમાં મૌની અમાસ એક પવિત્ર દિવસ માનવામાં આવે છે, જ્યાં શાંતિ, મૌન અને શ્રદ્ધાથી ભરપૂર કાર્ય કરવા જરૂરી છે. શાસ્ત્રો અને પ્રાચીન માન્યતાઓ અનુસાર આ દિવસે કરવામાં આવતી કેટલીક ભૂલો નકારાત્મક પરિણામો આપી શકે છે અને તેમાંથી ટાળવું જરૂરી છે. ચાલો જાણીએ કે આ દિવસે કઈ બાબતો ટાળવી જોઈએ અને શા માટે. મૌની અમાસનો મુખ્ય નિયમ મૌન પાળવાનો છે. આ દિવસે વાતાવરણમાં શાંતિ રહેવું આવશ્યક છે. શાસ્ત્રો કહે છે કે જો આ દિવસે અતિશય બોલાણું, ઝઘડાઓ કે મતભેદ થાય, તો ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. વિશેષ કરીને ઉગ્ર ભાષા અથવા અશ્રદ્ધાવાળા શબ્દોનો ઉપયોગ ન કરવો જોઈએ. મૌન એ આધ્યાત્મિક ઉન્નતિ અને પોતાના મનને શાંતિ તરફ દોરવાનો માર્ગ છે. આથી આ દિવસે કોઈપણ જાતના ઉગ્ર વિવાદ અથવા તણાવથી દૂર રહેવું જોઈએ. આ દિવસે ઘરમાં અશુભ પ્રવૃત્તિઓ કરવી પ્રતિબંધિત છે. ઉદાહરણ તરીકે, ઘરના કોઈ ખૂણામાં કચરો કે ગંદકી મૂકી રાખવી નહીં. ઘરમાં ગંદકી એ નકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે અને માં લક્ષ્મીજીનું આગમન થતું અટકાવે છે. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે ગંદકી ટાળવી અત્યંત જરૂરી છે, કારણ કે એ લક્ષ્મીજીના પ્રવેશનો મુખ્ય માર્ગ છે. મૌની અમાસના દિવસે ઉદ્ધત બોલવું અથવા ક્રોધ કરવા જેવી નબળી માનસિક સ્થિતિથી દૂર રહેવું જોઈએ. આ દિવસે માનવામાં આવે છે કે સકારાત્મક ઉર્જા અને માતા લક્ષ્મીજી ઘરમાં પ્રવેશ કરવા માંગે છે અને આવા ક્રોધિત વિચારો કે વર્તન તેઓને દૂર રાખે છે. શાંતિપૂર્વક અને મનમાં પ્રખર શ્રદ્ધા રાખીને આ દિવસ પસાર કરવો શ્રેયસ્કર છે. આ દિવસે માન્યતાઓ અનુસાર વાંધાજનક અથવા શ્રદ્ધા વિરુદ્ધ કોઈ કામ કરવું ન જોઈએ. જેમ કે માહ્યાળી વાનગીઓ પકવતી વખતે તે શાંતિથી ન બનાવવી, આદર્શ સ્વચ્છતા ન રાખવી અથવા ચિંતામાં ખોરવાઈ જવું એ નકારાત્મક પરિણામો લાવે છે.
માતા લક્ષ્મીજીને સમર્પિત શાક અથવા ભોગ બનાવતી વખતે અશ્રદ્ધા ન રાખવી જોઈએ. મૌની અમાસ પર ઘરના સભ્યો વચ્ચે કોઈ મતભેદ કે દુરાવ ન લાવવો જોઈએ. આ દિવસે પરિવારના દરેક સભ્યએ સાથે મળીને લક્ષ્મીજીના ચરણોમાં શ્રદ્ધા વ્યક્ત કરવી જોઈએ. માન્યતાઓ અનુસાર આ દિવસે વાંધાજનક બોલવા અથવા કોઈ પર આરોપ મૂકવાથી ઘરમાં સમૃદ્ધિના રસ્તા અટકી જાય છે. સાથે જ આ દિવસે અંધકાર રાખવો શ્રાપરૂપ માનવામાં આવે છે. ઘરમાં દીવડાઓ ન પ્રગટાવવી કે પ્રકાશ ન કરવો એ નકારાત્મકતા આકર્ષે છે. ઘરના ખૂણાઓમાં પ્રકાશ ન હોવો એ માતા લક્ષ્મીજી માટે અવરોધરૂપ બને છે. મૌની અમાસના દિવસે ઘરમાં દરેક ખૂણામાં દીવો પ્રગટાવવો આવશ્યક છે અને તેલ કે ઘીનો દીવો ઉપયોગમાં લેવો જોઈએ. મૌની અમાસ પર કોઈને અપમાનિત કરવું, દાન ન કરવું અથવા મદદ માટે ઇનકાર કરવું પણ ટાળવું જોઈએ. આ દિવસે માન્યતા છે કે ગરીબો અને જરૂરિયાતમંદોને મદદ કરવાથી લક્ષ્મીજી ખુશ થાય છે. જો આ દિવસે આદર્શ મર્યાદાનો ભંગ થાય તો તે ઘરના સુખદાયી વાતાવરણને નુકસાન પહોંચાડે છે. આ દિવસે ફૂલો કે પાનનો અભાવ કે ખોટું ઉપયોગ કરવો પણ ટાળવો જોઈએ. મૌની અમાસની પૂજામાં તાજા ફૂલોનો ઉપયોગ કરવો એ જરૂરી છે. પૂજામાં વપરાયેલા ફૂલોને બરાબર વિસર્જન ન કરવું શાસ્ત્ર વિરુદ્ધ છે અને એ નકારાત્મક ઉર્જાને આમંત્રિત કરે છે. આ રીતે મૌની અમાસના દિવસે નકારાત્મક પ્રવૃત્તિઓ, અશાંતિ અથવા ગંદકીનું નિવારણ કરીને શાંતિ અને શ્રદ્ધાથી આ દિવસ ઉજવવો એ તમારું ધર્મ છે. જો તમે આ નિયમોનું પાલન કરો તો ઘરમાં સમૃદ્ધિ અને શુભતાનું આગમન અનિવાર્ય છે. મિત્રો, મૌની અમાસના દિવસે રીંગણ અને મૂંગફળીનું શાક બનાવવું એક શાસ્ત્રોક્ત પરંપરા છે, જે લક્ષ્મીજીને પ્રસન્ન કરી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા અને ધનની અવિરત આવક લાવી શકે છે. તો આ મૌની અમાસે આ ઉપાય અવશ્ય અજમાવો અને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ મેળવો. જો તમને આ માહિતી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને અન્ય લોકો સુધી આ વાતને શેર કરો. તમારા પ્રતિભાવ નીચે કમેન્ટ કરીને જરૂર જણાવો. ફરીથી એક નવો અને રસપ્રદ વિડિયો લઈને જલ્દી ફરી મળીશું.